નડીયાદના ચકલાસીમાં લૂંટની ઘટના સામે આવી છે, ત્યારે નડીયાદના ચકલાસીમાં ઘરની બહાર સૂઈ રહેલા પંચોતેર વર્ષના જાનાબેન ભરવાડ નામના વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી બે લૂંટારુઓએ લૂંટ કરી હતી. મોઢે રૂમાલ બાંધી આવેલા બે લૂંટારુઓ મહિલાએ પહેરેલા સોનાના દાગીના ખેંચી ફરાર થઈ ગયા હતા. નડીયાદના ચકલાસી ગામના પરા વિસ્તારમાં લૂંટની ઘટના બની, જેમાં બે લૂંટારુએ છાપરા બહાર ખુલ્લામાં ઊંઘતી વૃદ્ધ મહિલાનું મોઢું દબાવી તેમના પહેરેલા સોનાના દાગીના ખેંચી ફરાર થઈ ગયા હતા. કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારની કિંમતના દાગીનાથી લૂંટારુઓએ લૂંટ ચલાવી ફરાર થયા. આ બનાવ મામલે ચકલાસી પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અહીં ચોર આવ્યા હતા.
કેટલા વાગે?
ત્રણ વાગે.
અને શું તમે દાગીના પહેર્યા હતા? સોના ચાંદીના?
સો સાંજે નથી, સોનું જ હતું.
કેટલા તોલાનું હશે?
નવ તોલા.
અને તમને શરીર પર કઈ ઈજા, નુકસાન થયું?
બીજે ક્યાંય નથી, આ મોટું એક એના નખ ગીરી ગયા બધું.
અને બીજે કઈ શરીરમાં નુકસાન કઈ?
બીજે બીજે કઈ નથી. અહીં સાચીમાં બેસી ગયો હતો અને મોઢું દબાઈ દીધું.
અને કેટલા તોલાનું હશે સોનું? કેટલા સોનાના દાગીના હતા તમારા? કેટલા દાગીના હતા? કેટલા?
નવ નવ નવ.
નવ તોલાના દાગીના.
હા
આ અંગે ફરિયાદ નોંધાઈ તમે?
હા, અહીં આપણે ચકલાસી.
કયા પોલીસ સ્ટેશનમાં?